નમસ્કાર મિત્રો, આજે સીધું ને સત બોડેલીથી અમે રાહુલ ગાંધીની ન્યાય યાત્રા કેવી ચાલી રહી છે એનો જરા અંદાજ મેળવવા માટે બોડેલી આવ્યા અને અમારા મિત્ર અને નિર્ભય ન્યૂઝના ગોપી ગાંગર એ પણ આ ન્યાય યાત્રાની સાથે સાથે આવી રહ્યા હતા. એમની સાથે હમણાં વાત થઈ તો એમણે કહ્યું કે રિસ્પોન્સ ખૂબ સરસ છે. મને લાગે છે કે ન્યાય યાત્રાને નિષ્ફળ બનાવવાની જે કોશિશ સત્તાધારી પક્ષે આદરી હતી, કોંગ્રેસના ધારાસભ્યોને તોડવાની જે ઝુંબેશ ઉઠાવી હતી, એમ છતાં રાહુલ ગાંધી એ ગજગામી રીતે શક્તિસિંહ ગોહિલ જે પ્રદેશ પ્રમુખ છે અને અમિત ચાવડા જે વિધાનસભામાં હવે 13 જેટલા કોંગ્રેસના ધારાસભ્યો રહ્યા એમના એ નેતા છે અને અગાઉ કોંગ્રેસના પ્રમુખ પણ રહી ચૂક્યા છે, એ એમના વાહનમાં એમની સાથે સાથે આગળ વધી રહ્યા હતા અને લોક પ્રતિસાદ અને ગજબનો મળી રહ્યો છે. આજે આમ તો વિશ્વ મહિલા દિવસ, આપણા માટે મહાશિવરાત્રીનું પર્વ અને રાહુલ ગાંધીની ન્યાય યાત્રા ગુજરાતમાં આવે, ગુજરાતના પૂર્વ પટ્ટીના જિલ્લાઓમાં પ્રવાસ કરે, આદિવાસી બહુલ જિલ્લાઓમાં પ્રવાસ કરે અને સુખરામ રાઠવા જેવા અગાઉ વિપક્ષના નેતા રહેલા કોંગ્રેસના નેતા એમને લોભાવવાની, એમને લલચાવવાની ભારતીય જનતા પાર્ટીએ ખૂબ કોશિશો કરી, છતાં એ કોંગ્રેસને વફાદાર રહ્યા છે અને કોંગ્રેસની સાથે આ ન્યાય યાત્રાના આયોજનમાં પણ એ આગળ વધી રહ્યા છે. સેવાદળના રાષ્ટ્રીય પ્રમુખ લાલજી દેસાઈ અને બીજા બધા જે હોદ્દેદારો છે એ હોદ્દેદારો આ ન્યાય યાત્રાના આયોજનમાં સક્રિય જણાય છે. જેની ઠુમ્મર ગુજરાત મહિલા પાંખના પ્રમુખ, કોંગ્રેસના મહિલા પાંખના પ્રમુખ, એ પણ આજે મહિલાઓની સાથે જાણે કે ગરબે રમતા હોય અને બુલંદ અવાજથી ગોપી ગાંગરની સાથે ઇન્ટરવ્યુ આપતા હોય એવા દ્રશ્યો પણ અમે જોયા. મને લાગે છે કે આ ન્યાય યાત્રાને નિરાશા સાંપડે એને માટે અર્જુન મોઢવાડિયા કોંગ્રેસના જે અધ્યક્ષ રહી ચૂક્યા, કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ રહી ચૂક્યા, કોંગ્રેસના વિધાનસભામાં વિપક્ષના નેતા રહી ચૂક્યા, એમને ભારતીય જનતા પાર્ટી ઊંચકીને લઈ ગઈ, છતાં કોંગ્રેસને કોઈ ફરક પડ્યો હોય એવું લાગતું નથી. કમસે કમ આ ન્યાય યાત્રામાં તો નથી લાગતું. અમે જાણીએ છીએ કે ન્યાય યાત્રામાં પણ જે સામેલ છે કેટલાક નેતાઓ કોંગ્રેસના, એમાંથી પણ કેટલાક હજુ ખડી પડવાના છે અથવા તો અંદર રહીને પક્ષ સાથે ગદ્દારી કરવાના છે. પણ મને લાગે છે કે રાહુલ ગાંધીની પાસે એના પૂરતા અહેવાલો એ મળી રહ્યા છે એવા સંકેતો આપણને મળે છે. અર્જુન મોઢવાડિયાના ભાઈ રામદેવ મોઢવાડિયા, જેમણે વિકાસની યાત્રા, નરેન્દ્ર મોદીની વિકાસની યાત્રા, એની સાથે જોડાવા માટે, અર્જુનભાઈને એમાં જોડવા માટે, જોતરવા માટે એમણે જે બેઠક બોલાવેલી પોરબંદરમાં, એ બેઠકમાં એમણે વિકાસ વિકાસની વાતો જ્યારે શરૂ કરી ત્યારે કોંગ્રેસના કેટલાક કાર્યકર્તા અને નેતાઓ એ ઊભા થઈને ચાલ્યા ગયા હતા, કારણ કે એમને અંદાજ આવી ગયો હતો કે અર્જુન મોઢવાડિયા એ હવે પલટુરામ થવામાં છે અને એમના ભાઈ એ રામદેવ મોઢવાડિયા એ એમને મદદ કરી રહ્યા છે. આ રામદેવભાઈને આજે કોંગ્રેસે કાઢી મૂક્યા છે અને કાઢી મૂક્યા પછી એમની દાદાગીરી તમે જુઓ. એમણે કોંગ્રેસ, પોરબંદર કોંગ્રેસના કાર્યાલય મંત્રીને ફોન કરીને કહી દીધું કે તમે કાર્યાલય ખાલી કરી નાખો અને એને છે ને ખાલી કરીને તાળું મારીને એની ચાવી અમને આપીને જાઓ, કારણ કે આ જિલ્લા ખરીદ વેચાણ સંઘની પ્રોપર્ટી છે અને એ ભાડા પટ્ટે અપાયેલી છે, એટલે તમારે તાત્કાલિક એ ખાલી કરી નાખવાની છે. મને લાગે છે કે આવી દાદાગીરી ભાડા પટ્ટે અપાયેલી પ્રોપર્ટીના સંદર્ભમાં કે કાર્યાલયના સંદર્ભમાં કઈ રીતે થઈ શકે એ પણ જરા નવાઈ લાગે છે. પરંતુ મહાત્મા ગાંધીની ભૂમિકામાં જ્યારે ગોડસેવાદીઓની બોલબાલા હોય અને મોઢવાડિયા જ્યારે ગોડસેવાદી થયા હોય ત્યારે પછી તો કેવું જ શું. એટલે આજે એમના મોટા ભાઈ રામદેવભાઈને એમને પક્ષમાંથી કાઢી મૂકવામાં આવ્યા અને એનું રિએક્શન જે હતું એને વિશે એમ કહેવાય છે કે એમણે દાદાગીરી શરૂ કરી દીધી. કોંગ્રેસ પણ એની બહુ ચિંતા કરે એમ નથી. હજુ ઉત્તર ગુજરાતમાંથી ધારાસભ્ય ખડી પડે એમ છે, જો કે એના સત્તાવાર સંકેતો મળતા નથી, પણ સૌરાષ્ટ્રમાંથી જે ધારાસભ્યો ખડી પડે છે અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે એ આપણે જાણીએ છીએ. પણ રાહુલ ગાંધીની ન્યાય યાત્રા ગુજરાતમાં ચાલતી હોય ત્યારે જ આ ખેલ કરવાનો હોય એવી જે મનસા હતી એ મનસા બહુ કંઈ અસર કરતી હોય કોંગ્રેસને અને એની ન્યાય યાત્રાને એવું જરાય લાગતું નથી. એટલું તો અમે બહુ સ્પષ્ટપણે કહી શકીએ એમ છીએ. આજે કેટલીક બીજી બાબતો પણ એનો ઉલ્લેખ કરવા જેવો છે. મહારાષ્ટ્રમાં ઇન્ડિયા ગઠબંધન એની બેઠકોની ફાળવણી થઈ ચૂકી છે અને 20 બેઠકો શિવસેના લડશે, 18 બેઠકો કોંગ્રેસ લડશે અને 10 બેઠકો એનસીપી શરદ પવાર લડશે. શિવસેના ઉદ્ધવ એ 20 બેઠકો લડશે. આ સંમતિ સધાઈ ચૂકી છે અને ઉદ્ધવ ઠાકરેએ તો એમ કહ્યું છે કે નીતિન ગડકરીનું નામ એ ભારતીય જનતા પાર્ટીની યાદીમાંથી કપાઈ ગયું છે, પહેલી યાદીમાંથી, જે ખરેખર તો પહેલી યાદીમાં આવવું જોઈતું હતું, પરંતુ એ કપાઈ ગયું છે. ત્યારે એમણે વિપક્ષની ટિકિટ ઉપર ચૂંટણી લડવી જોઈએ અને તીર સહી નિશાને પર લગા, કારણ કે ત્યાંના નાયબ મુખ્યમંત્રી, આમ તો મુખ્યમંત્રીમાંથી નાયબ મુખ્યમંત્રી બનેલા ભારતીય જનતા પાર્ટીના નેતા દેવેન્દ્ર ફડણવીસ, એમણે કહ્યું છે કે હવે પછી જે યાદી બહાર પડે એમાં નીતિન ગડકરીનું નામ પહેલા નંબરે હશે. કદાચ એમને ખ્યાલ હશે કે પહેલા નંબરે હશે, પરંતુ નીતિન ગડકરી આવતા દિવસોમાં શું કરશે એ કહેવું જરા મુશ્કેલ છે. માયાવતી અને એમની બસપા એ ઇન્ડિયા અલાયન્સની સાથે જોડાઈ રહ્યાના સંકેતો પણ આપણને આ તબક્કે મળી રહ્યા છે. માનનીય વડાપ્રધાન કાશ્મીરમાં ઝંડો ફરકાવી રહ્યા છે, ત્યાં આગળ બધું સમૂસૂતરું હોવાની વાતો કરી રહ્યા છે. અને આજે ઇન્ડિયા ટુડેનો જે અહેવાલ આપણને મળે છે એ અહેવાલ એમ કહે છે કે Junior Commission Officer of Indian Army એ થોબલ જિલ્લામાંથી, એટલે કે મણિપુરના એ જિલ્લામાંથી એના ઘરેથી એનું અપહરણ થયું છે. ઇન્ડિયન આર્મીના અધિકારીનું અપહરણ જ્યારે એના ઘરેથી થતું હોય, મણિપુરમાં થતું હોય, અને અમારા માનનીય વડાપ્રધાન એ મણિપુરમાં મહિલાઓનું એમનો નિર્વસ્ત્ર કરીને ફેરવવામાં આવતી હોય છતાં ત્યાં જવાની એમની હિંમત નથી અને સાથે સાથે એ મણિપુર વિશે બોલવા માટે તૈયાર નથી. મણિપુરમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન હોવા છતાં એના મુખ્યમંત્રીને દૂર કરવાની એમનામાં હિંમત નથી. અને હવે તો હદ થઈ રહી છે કે લશ્કરી અધિકારીઓના અપહરણ એમના ઘરેથી થઈ રહ્યા છે અને દાવા ઘણા મોટા થઈ રહ્યા છે કે જમ્મુ કાશ્મીરમાં બધું શાંત છે અને ભારતીય જનતા પાર્ટી માટે બધું જ રૂડું રૂપાળું છે, 400 કે પાર. હવે 400 કે પાર હોય તો આટલી બધી ચિંતા શાને છે એમને? આપણે બધા સમજીએ છીએ કે ચિંતામાં કેમ છે. અને છેલ્લે મારે જે વાત કરવી છે એ ભાવેણાના મહારાજા કૃષ્ણકુમાર સિંહજી, એમની પ્રતિમા એ ગાંધીનગરમાં સ્થાપિત કરવામાં આવી અને યુવરાજ જયવીરરાજસિંહ એના હસ્તે એની એ પ્રતિમાનું એ ત્યાં આગળ સ્થાપિત કરાઈ. પરંતુ મને લાગે છે કે ન તો મુખ્યમંત્રીને એને માટે સમય હતો, ન કોઈ કેબિનેટ મંત્રીને એને માટે સમય હતો, ન કોઈ કેન્દ્રીય મંત્રીને એને માટે સમય હતો, ન તો ગાંધીનગરના સાંસદ અને કેન્દ્રીય ગૃહમંત્રીને એને માટે સમય હતો. સામાન્ય કક્ષાના કોર્પોરેટરો એ આટલા ભવ્યાતિ ભવ્ય ભાવેણાના રાજવી એ જેમણે પોતાનું રાજપાટ સૌથી પહેલા ગાંધીજીને ચરણે મૂકી દીધું હતું, એ મહારાજા કૃષ્ણકુમાર સિંહજીની પ્રતિમા જ્યારે ખુલ્લી મુકાતી હોય ત્યારે માત્ર કોર્પોરેટરોને, થોડાક નગરસેવકોને ત્યાં મોકલીને એમની ઉપસ્થિતિમાં એનું લોકાર્પણ થાય અથવા એ પ્રતિમાનું લોકાર્પણ થાય એ શરમજનક બાબત હું તો ગણું છું. કારણ કે મહારાજા કૃષ્ણકુમાર સિંહજીનું યોગદાન એ સર્વશ્રેષ્ઠ છે અને હું એવું પણ જરૂર માનું છું કે મહારાજાઓ અને રાજાઓ અને નિઝામો અને નવાબો આ બધા જેમણે પોતાના રજવાડાઓ ભારતને સોંપી દીધા, એમને સરદાર પટેલે વચન આપ્યું હતું કે એમને એ રજવાડા, બહુ જ મોટા રજવાડા એમણે સોંપ્યા હતા અને એમને જે પ્રિવી પર્સ આપવામાં આવતા હતા, જેની રકમ 4 કરોડથી વધારે થતી નહોતી, છતાં શ્રીમતી ગાંધીએ એ લોકપ્રિયતા ખાતર એને બંધ કરી દીધા હતા. તો હું આજે પણ એમ માનું છું કે વર્તમાન સરકારે એ રજવાડાઓની આ પ્રિવી પર્સની જે રકમ છે એ શરૂ કરી દેવી જોઈએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. નમસ્કાર.